નમસ્કાર મિત્રો, હું રાજકોટવાસીઓ માટે એક ગ્રેટ ન્યૂઝ લઈને આવી છું. 14 સપ્ટેમ્બરના રોજ શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના દિવસે રાજકોટમાં એક ભવ્ય કાર્યક્રમ ઉજવવામાં આવેલો છે અને એ કાર્યક્રમનું નામ છે નમોત્સવ. આ કાર્યક્રમમાં 150થી વધુ કલાકારો એકી સાથે એક સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરવાના છે અને એ કાર્યક્રમમાં આપણે રાજકોટવાસીઓ પણ ભાગ બનવાના છીએ. તો તમે રાહ શેની જુઓ છો? આવતા રહો, તમને એની ઝલક બતાવી દઉં. અને હા, 14 સપ્ટેમ્બર રવિવારે સાંજે 7 વાગે રેસકોર્સ ગ્રાઉન્ડે જવાનું ભૂલતા નહીં.
મહેમાન નવાઝીનું આ શહેર, જ્યોતિન્દ્ર દવેનું આ શહેર, આસિમ રાંદેરીનું આ શહેર, ભગવતી કુમાર શર્માનું આ શહેર અને આ શહેરમાં અમે ભારતનો પહેલો પ્રધાનમંત્રી ઉપરનો મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો કરવા જઈ રહ્યા છીએ. તો તમે બધા આવો છો ને?
शेरों सा वो जग पे छाया, सिंदूर से है रंग बताया।
साहस का है उत्सव, महामानव का है उद्भव। भारत का है गौरव, कर दे असंभव को संभव।